Hello guys, welcome to my new blog. તો ફરીથી મારા નવો બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે વાગી રહ્યા છે, મને ખબર નથી. હાલો, હવે હે ને તમને એક વાત કહું. આ છે ને આપણો મેઇન ગેટ છે. આપણે આખું ફાર્મ હાઉસ બનાવ્યું છે, એનો આ મેઇન ગેટ આ છે. આમ પછી અહીંયા આપણે આમ ધોવા સેન્ટર રાખી દીધું હોય. પછી આમ રખડવા જવું હોય તો અહીંથી આપણે આમ જવાનું જવાનું જવાનું, આમ હાલવાનું. એટલે અહીંયા આપણે આવી જશે એક ટ્રેક્ટર. આ આપણું ઘર, ટ્રેક્ટરને ઓલું હાંકવાનું છે, આમ લીહું થતું જાય ને. હવે આપણે પાછળ હટતા હટતા જઈએ, તમને દેખાડી દઈએ. પછી આપણે એમને જઈ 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 આ તળ સડી લઈને આમને, એટલે અહીંથી આમનો વળાંક મેળવીને જોઈને તો જા આપણું પેલું ખેતર. આ અહીં પારીથી આમ પેલું આ ઝીંકું જ છે. પછી આપણે રિવેશ મેળવી લ્યો અને પાછું અહીંથી આમને હેઠું ઉતરી જવાનું અને પછી એમને જવાનું. આગળ જરાક અહીંયા જરાક હમું કરે લે ને આપણે કરી નાખે એટલે વાંધો ના. પછી અહીંયા જરાક હમું કરે લે, આ જરા હમું કર્યું મેં હમણાં, પછી કોઈ વાંધો નહીં, ચાલશે. હવે હાઈવે જેવો માર્ગ આવી ગયો. હું નેરાન જવા દેવાની, અહીંથી અમને આમ ચડાવી દેવાની, પછી અમને સીધે સીધી સીધે સીધી જવા દેવાની. આવી ગયું આપણું બીજું ખેતર એવડું. અહીંથી એવડું હતું, અહીંથી આમને હતું. આપણે પ્લોટ લઈ મોટું કરી નાખીએ. આ છે કંઈક આપણું બીજું ખેતર. અહીંયા છે આ ત્રીજું ખેતર. અહીંયા કૂતરા ગધેડીને આવી ગયા છે. ધૂળ આપણે નાખી દેવાની છે. આવી રહ્યું, જોઈ લ્યો. આ પેલું, ના ના, સોરી સોરી, આ પેલું, આ બીજું, એ ત્રીજું. હવે આપણે જવા દે. પછી હવે જઈ રહ્યા છીએ આપણે ચોથા ખેતરે. ચોથું ખેતર, આ ચોથું ખેતર છે. અહીંથી આમ આમ રોડ હતો, પણ આપણે અહીંયા ખેતર મોટું કરી નાખ્યું અને અહીંથી આમ રોડ જાઓ આમ આમ. ને ચોથું ને આ પાંચમું હોય. પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું. આ પાંચમું છે, પાંચમું. પછી હવે જવા દઈએ આપણે છઠ્ઠા ખેતરી. જોઈ લો, આ છઠ્ઠું હે ને સાતમું ને આઠમું અહીં બનાવવાનું છે. એટલે અહીં ફેરાનો છઠ્ઠો લાખીએ. સાતમું ને આઠમું થઈ જાય પછી વાં હે ને આપણે ઓલું ખેતર આમ જવા દેવું. હાલો, આપણે એ ખેતર સાઈડે જો 7 ને 8 બની જાય ને પછી હવે આપણે 10 ખેતર ન કરવા, નૌકા 10 કરી નાખ્યું. એક આપણે અહીંયા બનાવવાનો વિચાર છે.
એટલે આ પાણકાને છે ને, આ પણ અહીંયા આમનું જો અહીંથી આમનું બનાવીને પાણકાના મટા નાખી થઈ જાય થોડુંક ગેસ. અને એ કાંઈ બનાવી નાખે એટલે 10 ખેતર પૂરા પૂરા થઈ જશે. હાલો, હવે જઈએ આપણે બાઈને જજે. આ ગેસ હાવ પેલા બનાવ્યું તો યાર ટ્રેક્ટર માન જાતું એવું એવડું કરી નાખ્યું ટીટી. અને ઘાસ અહીંયા ખાસ છે ને, અહીંયા આમ આમ કિનારે જેવું હાલતું જઈએ, ફૂલ મેં આવે ને તો ટીટી ટીટી. હવે આપણે આપણા ઘેર જાય છે. જાય રહ્યું આપણું ઘર, આ આપણું ઘર છે. હવે જ અહીંયા આપણા પ્લોટ છે ઈમડા પ્લોટ માટે ગેસ આપણે એને કાંઈ ખુલ્લું કરી નાખવું. આ બાળકોને આમ બાળકો કામ અહીંયા આપણે સ્ટંટબાજી કરી શકીએ. આમાં મસ્ત કરી નાખવાનું છે આપણે. આજના બ્લોગમાં એટલું. તમને બ્લોગ સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ કરો. બસ, જય શ્રી રામની કમેન્ટ કરો. તો તે પછી મળીએ આપણે ફરીથી નવામાં. તો હું બધાને જય શ્રી રામ, જય જય માતાજી, જય દ્વારકાધીશ. તાતા.